રાજકોટ ગેમઝોનમાં મૃત્યુ પામેલા બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. રાજકોટ આશાપુરા માતાજીના મંદિરથી પદયાત્રા કરીને પધારેલ લોકો અને રાજપૂત કરણી સેનાના હોદ્દેદારોએ રાજકોટ ગેમઝોનમાં સદગત ગયેલ બાળકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી.
ઘટના બની છે એ આપણે સૌએ જોઈ. નાના નાના બધા બાળકો જે આગની અંદર હોમાઈ ગયા અને સરકારી તંત્રને ક્યાંક ફેર પડતો નથી, પણ એ બધી વાતો જે રહી કે હવે આવતા દિવસોની અંદર જો એ ન્યાય નહીં મળે તો આપણે એની પણ લડાઈ લડશું. તો આજના દિવસે જ્યારે મા આશાપુરામાના મંદિર રાજકોટથી આ સામખિયાળી સુધી પહોંચ્યા અને આપણા ગુજરાતના શ્રી રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ ભાઈ વીએસ જાડેજા, આપણી ધોળકાની ટીમ, ભાઈ રાજદીપસિંહ, ભાઈ રાણુભા, સર્વ આગેવાન અને જે કચ્છના યુવાનોએ જે આજે અહીંયા મોટા પ્રમાણની અંદર જે એક આપણો અહીંયા સ્વાગતનો પ્રોગ્રામ હતો, પણ આ ઘટના બાદ ભાઈ વીએસએ સમગ્ર ગુજરાતની અંદર એક એલાન આપણે આપ્યું કે હવે આપણે કોઈ સ્વાગત કરવાનું નથી, પણ જ્યાં જ્યાં આ પદયાત્રા આપણી પહોંચે ત્યાં સ્વાગતની જગ્યાએ આપણે મૌન ધારણ કરી અને જે મૃત આત્મા જે રહ્યા એને ક્યાંક ભગવાન શાંતિ આપે અને એના પરિવારને હિંમત આપે, શક્તિ આપે કે જે એમની ઉપર જે હિંમત, જે દુઃખ આવી પડ્યું છે એના માટે આપણે સૌ 5 મિનિટનું મૌન ધારણ કરશું. ઓમ શાંતિ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.